શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, Dharmdarshanam ચેનલમાં તમારું સ્વાગત છે. અઠવાડિયામાં 7 વાર હોય છે અને આ સાતેય દિવસ અલગ અલગ દેવી દેવતાઓને સમર્પિત હોય છે. અઠવાડિયાના 7 દિવસના નામ ગ્રહોના આધારે રાખવામાં આવ્યા છે. દરેક દિવસ એક અલગ ગ્રહ માટે હોય છે. ગ્રહોની પણ આપણા જીવનમાં ઘણી અસર જોવા મળે છે. દેવી દેવતાઓની પૂજા કરવાથી તેમની પોતાની વિશેષ કૃપા વરસાવે છે. તો આપણે જાણીએ કે કયો દિવસ કયા દેવી દેવતાને સમર્પિત હોય છે. રવિવાર. રવિવાર અઠવાડિયાનો પ્રથમ દિવસ સૂર્યનારાયણને સમર્પિત કરવામાં આવે છે. આ દિવસે સૂર્યદેવની પૂજા અર્ચના અને વ્રત કરવાથી વ્યક્તિને સૂર્ય સમાન તેજ પ્રાપ્ત થાય છે, યશ કીર્તિમાં વૃદ્ધિ થાય છે. આ સાથે જ કુંડળીમાં પણ સૂર્ય મજબૂત હોય છે. સોમવાર. સોમવારનો દિવસ સાક્ષાત જગત પિતા ભગવાન શિવને સમર્પિત છે. ભગવાન શિવને દેવોના દેવ મહાદેવ માનવામાં આવે છે. શિવજી ખૂબ જ ભોળા છે. તેઓ ભક્તની ભાવનાથી જ પ્રસન્ન થઈ જાય છે અને પોતાના ભક્તોના તમામ દુઃખ દૂર કરી દે છે. સોમવારના દિવસે ભગવાન શિવની પૂજા કરવી જોઈએ. શિવલિંગ પર જળનો અભિષેક કરવો જોઈએ. આ દિવસ ચંદ્રનો દિવસ માનવામાં આવે છે. મંગળવાર. મંગળવારનો દિવસ મંગળ ગ્રહનો દિવસ છે. આ દિવસ હનુમાનજીને સમર્પિત કરવામાં આવ્યો છે. એવી માન્યતા છે કે આજના સમયમાં પણ હનુમાનજી આ પૃથ્વી પર સાક્ષાત રૂપમાં વિરાજમાન થાય છે. આ દિવસે હનુમાનજીની પૂજા કરવાથી અને ચાલીસા વાંચવાથી તેઓ પોતાના ભક્તોને દરેક પ્રકારનું ભયથી મુક્ત કરે છે. હનુમાનજી શ્રી રામના ભક્ત છે, એટલા માટે રામજીની પૂજા કરવાથી પણ હનુમાનજી પ્રસન્ન થાય છે. બુધવાર. બુધવારનો દિવસ ગણપતિનો દિવસ માનવામાં આવે છે. આ દિવસ બુધ ગ્રહનો દિવસ પણ માનવામાં આવે છે. બુધ ગ્રહને વાકપટુતાનું પરિબળ માનવામાં આવે છે. આ દિવસ ગણેશજીની પૂજા કરવાથી વિઘ્નહર્તા બધા વિઘ્ન દૂર કરે છે અને બુદ્ધિનું વરદાન આપે છે.
ગુરુવાર. ગુરુવારનો દિવસ ભગવાન વિષ્ણુને સમર્પિત કરવામાં આવ્યો છે. આ દિવસ ગુરુ ગ્રહનો દિવસ માનવામાં આવે છે. કુંડળીમાં ગુરુ ભારે હોવાથી લગ્ન સંબંધિત અડચણો આવે છે. ગુરુવારના દિવસે પૂજા કરવાથી કુંડળીમાં બૃહસ્પતિની સ્થિતિ મજબૂત થાય છે. ગુરુવારના દિવસે કેળાના વૃક્ષની પૂજા કરવાનું પણ માનવામાં આવે છે. શુક્રવાર. શુક્રવારના દિવસે માતા લક્ષ્મી, મા સંતોષી અને મા દુર્ગાની પૂજા કરવી જોઈએ. શુક્રવારના દિવસે મા લક્ષ્મીની પૂજા કરવાથી વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. શુક્ર ગ્રહને પણ ભૌતિક સુખોનું પરિબળ માનવામાં આવે છે. શનિવાર. શનિવારનો દિવસ ન્યાયના દેવ શનિદેવને સમર્પિત છે. શનિવારે શનિદેવની પૂજા કરવાથી તેમની વક્ર દ્રષ્ટિથી રાહત મળે છે. આ દિવસે સૂર્યાસ્ત બાદ પીપળાના વૃક્ષ નીચે દીવો પ્રગટાવવો જોઈએ અને શનિદેવને સરસવનું તેલ અર્પણ કરવું જોઈએ. જો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો શેર, લાઇક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.